હાય હાય આ શું પહેરીને આયા? જુડવાની થીમ હતી. નીકળો નીકળો.
તારું ઘર છે? તારું ઘર છે અહીંયા?
પણ જુડવાની થીમ હતી જુડવાનું મેચિંગ જ પહેરીને આવવાનું. તમે નીકળો અહીંથી નીકળો.
ના પણ તું ના કરી શકે જો આ રીતે તારા ઘરે નહીં આવી ગઈ.
ના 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 જુડવાનો જ પહેરીને આવવાનું.
ના તારે વધારે નહીં બોલવાનું.
ના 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 બધા નહીં.
ચા કરતા કેટલી ગરમ.
એ ના ના નીતાની બોલાવવા પડે તમે પાછો અમારે નહીં જોવાનું. તમે ગમે તે ના
નીતા આંટી
ઓય નીતા આંટી ક્યાં ગયો?
કરો.
ભાગી ગયા.
તું કા ભાગવા દીધો?
અલી જયેશ કાકાનું નહીં મોન તમારું શું મોને?
એ તો ભાગી જાય એવી જ છે પણ ભાગવા ના દેવાય ને.
તારે
ના નીતા આંટી તો ક્યાં એવા નહીં.
એ તું તો ચૂપ લે તને તો વાટી વાટીને તોડી તોડી ના લે તોય તું અહીંયાનું ઉપરાણું લે છે.
પણ એ તો ક્યાં એવા છે જ.
હવે તું બસ કર તને તો ટકવાઈ દેતા નહીં. તું બેન તને પટાક લઈને હેઠી પાડે.
કવિતાબેન હાવ એવું ના બોલો નીતા આંટી તો પરફેક્ટ જ હોય હો.
એ તમે તો તમે તો બંધ જ રહો.
કેમ?
તમારે તો બોલવાનું જ નહીં.
કેમ મારે નહીં બોલવાનું?
ના એ એ એવો છું જ પણ.
ના તમારે બોલવાનું જ નહીં. છે કે નહીં?
એ હા ના છેલ્લા ટાઈમે સટકી જોઈ.
એવું કરે ના
હા
તાર
નકર તો બધાની આજે
એક આ વખત એકલો પાડે બાપરો ને તો ચાલે ને.
ના ના સાચી વાત છે અને હમણાં આપણે કર્યું હોત ને તો આપણે તો ગદડાઈ દે હા.
હા તો આપણને તો ફોન કરી કરી ખખડાવત.
અને મને કે રાજસ્થાની ડ્રેસ પહેરવાનો મારો લઈ ગયો.
તો પછી
અને આજ મને કહેતાય નહીં કે હું જતી રહું છું. આ બધા તમે બધા કપડા મેચિંગમાં આયા હું તો તારે
ના કીધા વગર તો ના જ જવાય હા એ વાત સાચી.
ના એમની ભૂલ જ છે.
આ તો બહુ પેલું કરે.
અને આપણી બુનો આવી હોય તો આપણને જવા દો.
ના અરે અરે કેટલું ગળે વળગી ગળે આટલે વાટે હા ના બધાયની બેનો આવે એક દાડો છે જ જાવ તું પાતરમાં જવું જરૂરી હતું?
તારા કે નવાઈ ની આવી બુનો ને આમ ને તેમ ને ફટફટ હોય આવી જાય ને કેટલા ઓર્ડર કરી દો.
ઈ વાત તો બરાબર છે.
તારે બુનો તો રોય એક દિવસ એક દિવસ પછી જવાય.
હા બધા હાચા બોલતા શીખો કોઈ તમારા માંથી કોઈ હાચું નહીં. આજે ગાંધીજીના બંદર બેઠા કોઈ બોલે?
આંટી પણ અમે તો શું બોલ્યા પાડોશી જ તમારા ઉપરાણમાં નહીં. અમે એવું કહીએ તમને.
અમાર પાડોશી તો નકમ જ છે.
અમારે તો બંને સરખા હોય તમે શું નીતા આંટી સરખા.
હવે હવે હરખા ના હોય કોઈ હરખું ના હોય.
અમાર માટે તો બધી ફ્રેન્ડ સરખી અમે તો ભેદભાવ રાખતા જ નથી કોઈની જોડે.
ના ના ભેદભાવ અમે નહીં રાખતા.
પણ સાચું હોય ને કેવું પડે.
હાચું હાચું હાચું.
સાચું હોય ને કેવું પડે.
ફ્રેન્ડ્સ કોણે કીધી બધી સર્વ સમાન જ
આ
ના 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 તમે સર્વ સમાન હોય ને કાલ હું તમારા ઘરે આવડો એ માટીનો કૂદો ભરી નાખી જાઉં.
ગણાય. બધી ફ્રેન્ડ સર્વ સમાન જ હોય અમારા માટે.
સરખી છે ને તો કાલ બોલતા નહીં કશું.
આ એવું નહીં આંટી.
એવું એવું તમે કરો જ ના પણ અમને એવી ખબર ના જ કરો તમે.
ના કરું ને ચમ સરખી છે ને તો હું કાલ કરીશ જ.
પણ આંટી કોક વખત તો બહાર જવાનું થાય ને એવું
હવે તમે તો બોલશો જ નહીં તમે નીચે નહીં આવતા ને એક કીટીમાં આવો છો અને તમે સી રીતે બધાનું ઓલું કરે તમે કોઈ ઓળખો છો?
તે ના.
તો બસ તો અહીંયાનું શું
એ તો બધાના છોકરા ભણતા હોય તો નીચે આયા આવી છે તો.
એ એ તમે તો બોલો જ નહીં બે મહિના જતા રહેવાના છો એટલે બોલશે જ નહીં.
એ બધાને લઈ જઈશ હું સાથે.
ના ના આમાં નથી આવું જય શ્રી કૃષ્ણ અમારે ક્યાં નથી આવું.
કવિતાબેન આવું તો ના હોય હા. એમને કઈ કારણ હશે
એ આઈ તો કીધું
તમે
જવાનું.
તમે તો નીકળો જ. જે ના તમારા કપાલ ના તો તમારે ઘેર જ રહેવાનું.
તારા ઘરે કીટી પાર્ટી તારા ઘરે કીટી પાર્ટી હશે એ દિવસ હું નહીં આવું.
તમારે આવવાનું જ નહીં. હા હું તો તમને નહીં જ બોલાવું.
બરોબર મારે તારા ઘરે આવવું જ નથી. કીટી પાર્ટી બહુ જો
કશા કારણથી જ ગયા હોય.
કવિતાબેન
પાર્ટનરને જવું હોય ને તો કઈ જવાય આવી રીતે કોઈને અધવચ્ચે છોડી ના જવાય. કીટી પાર્ટીમાં બધાને સરખું રહેવાય અને આવી રીતે કોઈને કીધા વગર જતું રહે ને એ મજા ના આવે.
ના આવે.
અલ્યા પણ નીતા આંટી જતા રહે એમાં એમનો શું વાંક? કીટી પાર્ટીમાં એમને તો આવું ગમે જ ને થોડી એ ના આવે.
હા.
પણ આપડે જુડવાની થીમ હતી આજે.
પણ એમની આંટી ના હોય તો એમાં એ શું કરે? કંઈક તો પહેરીને આવે જ ને પછી.
તમે બધા ઠપકો આપજો બધા ભેગા થઈ. તમે બધા ઠપકો આપજો સાચું કહું છું બધા.
ચોક્કસ આબા દો એમના. હા ચોક્કસ આબા દો એમને.
ઓકે? ઓકે. હા.
ઓકે.